બીએલઓના કામના ભારણ વચ્ચે કેન્દ્રીય ચૂંટણી પંચે મોટો રાહતભર્યો નિર્ણય કર્યો છે. દેશના 12 રાજ્યોમાં SIRની પ્રક્રિયાની સમયમર્યાદા 7 દિવસ વધારવામાં આવી. એટલે કે હવે ગુજરાત સહિત 12 રાજ્યમાં 11 ડિસેમ્બર સુધી SIR કામગીરી ચાલશે. પાત્ર મતદારો સંબંધિત બાકીની પ્રક્રિયાઓ પૂર્ણ કરવા માટે આ નિર્ણય છે. દેશના 12 રાજ્યમાં 29 નવેમ્બર સુધીમાં 78.97% કામગીરી પૂર્ણ કરાઈ. ગુજરાતમાં SIRની પ્રક્રિયા 85.2% કામ પૂર્ણ કરાયું છે. અને આ મુદ્દે સહયોગી વિજય ન્યૂઝ વોરરૂમથી જોડાયેલા છે. વિજય, એક તરફ બીએલઓને કામનું ભારણ છે, વચ્ચે ઈસીનો શું નિર્ણય?
લઈને અનેક રાજ્યોએ ધામા નાખ્યા છે, તેમાં પશ્ચિમ બંગાળ હોય, કેરળ હોય, આ બધા રાજ્યોની માગણી છે કે જે પ્રકારે અત્યારે આ પ્રક્રિયા કરાઈ રહી છે તે બહુ શોર્ટ ટાઈમમાં છે. સાથે સાથે દેશભરમાંથી એ પ્રકારની ઘટનાઓ સામે આવી કે સર પ્રક્રિયાના કામગીરીના ભારણના કારણે અનેક બીએલઓએ આપઘાત કર્યા છે અને સાથે કેટલાકના માનસિક તણાવને કારણે મૃત્યુ થયા છે. અપમૃત્યુના જે કેસ નોંધાયા તેને લઈને પણ સુપ્રીમ કોર્ટની અંદર સુનાવણી દરમિયાન આ મુદ્દાને ટાંકવામાં આવ્યો હતો. જોકે આ બધા વચ્ચે અત્યારે ગઈકાલે જે પ્રકારે ચૂંટણી પંચે એક માનદ વેતન વધારાનો નિર્ણય લીધો અને ત્યારબાદ સૌથી મોટો નિર્ણય એ કર્યો છે કે અત્યારે જે સર પ્રક્રિયા પૂર્ણ કરવાની હતી તેની તારીખની જે સમય મર્યાદા છે જેની અંદર 7 દિવસનો વધારો કર્યો છે અને હવે ડિસેમ્બરની જે 11 તારીખ છે ત્યાં સુધીમાં સર પ્રક્રિયાની એટલે કે પાત્ર મતદારો અંગેની જે પણ કામગીરી આ અનુસંધાને કરવાની થાય છે તે બીએલઓએ કરવાની રહેશે. એટલે કે એક અઠવાડિયાની રાહત છે એ કામગીરીમાં મળી છે, કારણ કે ઘણા બધા કિસ્સાઓની અંદર બીએલઓ તરફથી માંગ હતી કે રાત દિવસ કામગીરી કરવી પડે છે, સર્વર ડાઉન હોય છે, સાથે મતદારોને સ્થળ પર શોધીને તેમનું જે રીએન્યુમરેશન ફોર્મ ભરવાનું કામગીરી હોય છે ત્યારબાદ એ પ્રક્રિયા ઓનલાઈન પણ કરવાની હોય છે, તો સર્વર ડાઉન હોવાને કારણે રાત ઉજાગરા કરવા પડે છે, છતાં પણ પ્રક્રિયા પૂર્ણ નથી થતી. સાથે શૈક્ષણિક કાર્ય છે તેની સાથે પણ સંકળાયેલા હોવાને કારણે કામગીરી ડબલ રહેતી, એટલે કે રાત દિવસના ઉજાગરા કરતા શિક્ષકો કે જે ખાસ કરીને બીએલઓ તરીકેની ફરજ નિભાવે છે તેમના માટે આ એક રાહતભર્યા સમાચાર અત્યારે કહી શકાય.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.